આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ JEE Main 2025માં 99% અને તેથી વધુ સ્કોર કર્યો છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ JEE Mains 2025માં 99% અને તેથી વધુ સ્કોર કર્યો છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ, જે ટેસ્ટ તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી છે, JEE Mains 2025માં પોતાના વિદ્યાર્થીઓની અસાધારણ સિદ્ધિની જાહેરાત કરે છે. ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ 90% અને તેથી વધુ સ્કોર મેળવી શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સંસ્થાની અવિચલ પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ વિદ્યાર્થીઓમાં આકર્ષ રોહેલાએ 99.96%, માનસ વાઘે 99.95%, આયુષ પટેલે 99.9%, આર્યન ચાવડાએ 99.94%, અક્ષ પટેલ 99.94%, હેત અકાબરી 99.93% અને આરવ કાપડિયાએ 99.93% મેળવી નોંધપાત્ર સિદ્ધિ મેળવી છે. આઈઆઈટી જેઈઈ પરીક્ષા વિશ્વમાં સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક છે. વિદ્યાર્થીઓને અભિનંદન આપતા ડોક્ટર HR Rao, chief academic અને બિઝનેસ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે કહ્યું કે JEE Main 2025માં અમારા વિદ્યાર્થીઓની સિદ્ધિ ઉપર અમને ગર્વ છે. તેમની મહેનત, પ્રતિબદ્ધતા અને યોગ્ય માર્ગદર્શન સાથે તેમણે આ ઉત્તમ પરિણામો હાંસલ કર્યા છે.
હેત અકબરી છે. મારો જેઈ મેન્સમાં હાલમાં જ AIR 1065 આવ્યો છે.
તમે કેવી રીતે આ રેન્ક હાંસલ કર્યો અને કેવી મહેનત કરતા?
આ રેન્ક એમનામ આવે એ તો પોસિબલ જ નથી. આના માટે તમારે ઘસીને મહેનત કરવી પડે છે. મહેનતમાં એવું છે કે તમારે દિવસના 7થી 8 કલાક ભણતરને આપવા પડશે અને એની સાથે જ તમને જે ન આવડે એ તમારે એને જ દિવસે ડાઉટ ક્લિયર કરાવી લેવાના છે અને પેપર તમે આપો એમાં શું ભૂલ કરી એ તમારે જોવું ખૂબ જ જરૂરી છે.
તમારી મહેનત તમે કરતા હતા, સાથે બીજા કોનો સપોર્ટ હતો?
મહેનત આમાં આટલો આગળ એમનામ આવ્યો એ શક્ય જ નથી. આમાં મારા પાછળ બહુ બધા લોકોની મહેનતનો હાથ છે, જેમ કે મારો પરિવાર. મારા પરિવારે મને ખૂબ જ આગળ વધાર્યો છે અને મારા ટીચર જે હમણાં મારી બાજુમાં બેઠા છે, મારા મિત્રોનો પણ આમાં ખૂબ જ યોગદાન છે.
સો વેરી ગુડ ઇવનિંગ, आप सबका यहाँ स्वागत है। कल ही JEE Mains 2025 के रिजल्ट जो हैं वो डिक्लेयर हुए, मेंस 1 और मेंस 2 के, जहां पर आकाश के सभी बच्चों ने बहुत ही अच्छा रिजल्ट हासिल किया है। हमारे ऑल ओवर गुजरात से अगर बात करें तो 12 बच्चे हैं जो 99.9 परसेंटाइल अबव हासिल किए हैं और 80 से ज्यादा बच्चे हैं जो 99 परसेंटाइल से ऊपर हासिल किए हैं।
उसमें से सूरत के तीन बच्चे 99.9 से ऊपर परसेंटाइल हासिल किए हैं, जिसमें से हेत अकबरी 1065 एआईआर लाया है, आरव कपाड़िया 1150 एआईआर लाया है एंड आशु नेवेटिया 1213 एआईआर लाया है। और उन्हीं में जो 80 बच्चे पूरे गुजरात में 99 परसेंटाइल अबव हैं, उनमें से 16 बच्चे हमारे सूरत से 99 परसेंटाइल ऊपर हासिल किए हैं। और हम इन सभी बच्चों को बहुत अच्छे से तैयारी करवा रहे हैं जेई एडवांस के लिए भी, जिसकी परीक्षा 18 मई 2025 को है। तो उम्मीद करते हैं हमारा इतना ही बेहतरीन रिजल्ट जेई एडवांस में भी आएगा। अगर बात करें आकाश के पैन इंडिया रिजल्ट की, तो आकाश के 12 बच्चे हैं जो 100 एआईआर के अंडर लाए हैं, जिसमें से बेस्ट एआईआर टॉप 10 में दो रैंक्स हैं, रैंक एआईआर 6 और एआईआर 7। और बाकी रिजल्ट्स अभी काउंट हो रहे हैं, तो उम्मीद है और अच्छे रिजल्ट्स और नंबर इनमें बेहतरीन होंगे। धन्यवाद।